મને કવિત યાદ આવે કે રાજા, ચારણ અને વાણીઓ, ચોથી નાનકડી નાર, એતાને ભક્તિ લાગે ને લાગે પછી બેડો વાર ભલામણ. હે, એક રાજાને કોઈ દી ભક્તિ ન લાગે અને જેદી લાગે જેદી લાગે ને તેથી સાહેબ બાણું લાખ માળવો રહ્યો ને મૂકીને વહી જાય ને એવો રાજા ભરથરી પાકે ભલામણ. હે, બીજું ચારણ, ચારણને કોઈ દી ભક્તિ લાગે ને, કેમ કે સાહેબ દેવ તત્વ. હે, ઇતિહાસો ને જિસકો પઢા, રસો ને જિસકો ગાયા, તલવારો કી સાહો ને જિસકો દુરાયા, વહી કલમ કા ધની, જ્ઞાન કા કારણ હું મેં, ચારણ હું મેં, ચારણ હું મેં, ચારણ હું મેં, ચારણ. સાહેબ આવા ચારણને ભક્તિ લાગે ને જેદી લાગે ને તેથી નરહરદાસ, ઈસરદાસ, હે સાહેબ ઘોડા હુટા સમંદરની મેલ પર વહી જાય, ઈસર ઘોડા જીકિયા મહાસાગરની માય, તારણ હારો તારશે સાયા પકડી લે ભાઈ. બરાબર. રાજા, ચારણ અને વાણીઓ, વાણિયાને ભક્તિ લાગે નહીં અને લાગે તેથી અત્યારે જ આપણે ભજન સાંભળ્યું દલુ વાણીઓ સાહેબ, હે એ બાર બીજના ધણીની એવી ભક્તિ લાગી સાહેબ. હે બરોબર, ટૂંકમાં વાત કરું કેમ કે આપણને બધાને રામાપીરના આખ્યાન જોયા હોય એટલે આ બધી ખબર હોય કે માલ લઈ અને ચોર વયા જાય, ધડથી મસ્તક કાપી નાખ્યું હોય, એ બાર બીજના ધણીને સાહેબ હાદ કરે, એ નાભીથી નાદ નિહરે, ધણીને સુણે ધા, તો તો તમારી અરજમાં ઉણપના આ વાયો કળિયુગનો વાન સાહેબ. બરોબર, એ બાર બીજનો ધણી એ ચોકઠે રમતા કાન અવાજ સંભળાય અને અબડાની વારે આવે અને સાહેબ ધડથી મસ્તક બે એક કરી અને ફરીથી સાહેબ દલુ વાણિયાને જીવતો કરે અને વાણિયાને ભક્તિ લાગી જાય એ તેથી સાહેબ ભેખ પહેરી લે. આ ત્રીજો વાણિયો. અને ચોથી નાનકડી નાર. હે ભલામણ, એ નાનકડી નારને ભક્તિ લાગે નહીં લાગે તેથી બરોબર આણું વારી અને આયરની દીકરી રહી એ ધીમે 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 હાહર વેલની મેલપા જાય. હાલનું જે પરબ છે સાહેબ, હે એ પરબની મેલપા વેલડા આવે અને વેલડા આવે ને ત્યાં થોડીક વાર સાહેબ એમ કહે કે વિહામો લે, એ બરોબર વિહામો લઈ અને પોતાના ફઈ એટલી વાત કરે, ફૂઈ એટલી વાત કરે કે હે માં, હે દીકરી, હે બેન, અહીંથી ક્યાંય આગી જાતી નહીં હો. હે અહીં વિહામો કર્યો, અમે હમણાં આવી અને આ સામેનો જે આશ્રમ દેખે ને ત્યાં તો ભૂલે ચૂકે જાતી નહીં હો. પણ સાહેબ બરોબર સાહેબ બધા દીકરીને એકલી મૂકી અને વિહામાની મહેલપા જઈને દીકરી ધીમે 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 આશ્રમની દિવાલે આવે. બરોબર દિવાલે આવે તે તો સાહેબ એક બરોબર આદમી રહ્યો, એક ગઈઢી માં અંગમ ગલિતમ પલિતમ મુંડમ દસન વિહીનમ જાતમ તુંડમ વૃદ્ધો યાતિ ગૃહિત્વા દંડમ તદપિનમ મુચ્ચત્યાસા પિંડમ. આવી ગઈઢી માં અને એ સમયની મારી પાસે રગત પિતિયાનો કોડનો નામનો રોગ થયો હોય, હે? કોઈ એના ઈલાજ મળે નહીં અને માણસો રહ્યોની સાહેબ એમ કહે જેને રગત પિતિયો થાય ને એને છોડી દેવો.
આવી માને ઘરમાંથી છોડી મૂકેલી, ત્યાગ કરી દીધેલો. અને સત્ય વાત હકીકત એ છે કે સાહેબ, આ દેશની માં રહીને બે વખત રોવે છે. આ દેશની માં બે વખત રોવે છે. એક દીકરી ઘર છોડે ત્યારે અને એક દીકરો તર છોડે ને ત્યારે સાહેબ આ દેશની માના આહુડા રહ્યા ની કોઈ રોકી નથી શકતો ભલા માણસ. હે? અને બરોબર એ માને તર છોડેલી, પણ એક આદમી રહ્યો ને એ રૂના પરુથી એ રગત પીત્યું જે શરીર હતું ને એના એમ કહે કે એ બિંદુથી સાફ કરતો હતો, પરુથી સાફ કરતો હતો. એમાં માથી હાકરો નીકળી જાય, બેટા આજ રેવા દે, આજ રેવા દે, તું આવી બધી મારી સેવા કરમાં. હે? અને આદમી રહ્યો ને એટલી જ સરળતાથી વાત કરે, હે માં, તારા દીકરાએ તને તોડ છોડી દીધા, તારા પરિવારે તને છોડી દીધો. તો કે હા બેટા, શું કરું? હે? અહીં કોણ ભલાને પૂછે છે, અહીં કોણ બુરાને પૂછે છે? હે? મતલબ જે છે નિસ્બત બધાને, અહીં કોણ ખરાને પૂછે છે? અરે ભલામણા અત્તરથી નીચોવી ફૂલોની દશાને કોણ પૂછે છે? હે? અત્તરથી નીચોવી ફૂલોની દશાને કોણ પૂછે છે? આ તો સંજોગ ઝુકાવે છે માનવીને, બાકી કોણ અહીંયા ખુદાને પૂછે છે, કોણ અહીંયા ખુદાને પૂછે છે ભલામણ. અને માં રહીને એ કેવા માંડી કે મારા દીકરાએ તર છોડી દીધા, મારા ઘરવાળાએ બધાએ છોડી દીધા, હવે બેટા તું સેવા કરમાને એક દી આ પ્રાણ પંખીડું લ્યું ને દેહમાંથી ઉડી જાય. અને એટલી સરળતાથી એ આદમી વાત કરતો જાય અને માની સેવા કરતો જાય. હે માં, તારી કાયા પહેલેથી જ આવી છે? અને તેથી માં જે બોલ્યા ને કે હે બેટા, મારી કાયા આવી નથી, જેથી હું ભર જુવાનીની માલપા હતી, ઘટમાં ઘોડા થન ગને, આતમ વિંજે પાક, અણડીઠેલી ભૂમિકા ઉપર યૌવન માંડે પાક. આવો મુનાભાઈ, જેથી મારી જુવાની હિલોડા લેતી ને તેથી ગામ રહ્યું ની મારા રૂપને જોવા માટે ગાંડું થયું હતું. પણ આજ ઘડપણ આવ્યું ને અને માથે રગત પીત્યો કોઢ થયો ને એટલે આ શરીરને બધાએ ત્યાગી દીધું છે ને આ દેહ માટે કોઈને ભાવ નથી રહ્યો. એટલું નહીં, મારા દીકરાઓએ મને તરછોડી દીધા છે સાહેબ. આ વાત રહીની મા અને દીકરાની નહોતી, પણ સાહેબ જે રગત પિત્યાની સેવ કરતા સેવા કરતા હતા ને એ બાપુ દેવીદાસ બાપુ અને જે મા હતા ને કોક રગત પિત્યા મા હતા, આ શબ્દો એ સાહેબ દીકરીને કાને પડ્યા, આયરની દીકરી બરોબર સાહેબ. હે વિચાર તો કરો કે એક સાસ ખાલી મત ખોઈ લે, ખલક બીચ કીચરું કલંક અંગ ધોઈ લે સો ધોઈ લે, ઉર અંધિયાર પાપ પુંજ સે ભૈરો હે, તામે જ્ઞાન કી ચિરાગ ચિત બોઈ લે સો બોઈ લે, મૂર્ખા જન્મ બાર બાર ના મિલે ગો મૂઢ, પૂરણ પ્રભુરો પ્યારો હોય લે સો હોય લે, ਇਸ જન્મ સુધાર દેને કો કાજ, બીજ કે જબુ કે મોતી પરોઈ લે સો પરોય. સાહેબ જે બીજનો જબકારો વાગી જાય ને ત્યાં મોતી પરોઈ લે ને એ દીકરીને શબ્દ લાગી ગયા કે એક દી મારી કાયા આવી કંચનવર્ણી હતી, પણ બુઢાપાની મેલપા આવી રગત પીતી વાળી થઈ ગઈ ને માણસે મને છોડી દીધા. બરોબર વાત લાગી, પોતાના જે ઘરેણા હતા ને એ બધા સાહેબ એમ કોઈ પોટલાની મેલપા વાયરા.
અને જ્યાં પોતાની ફૂઈ આવી ને ત્યાં હાથની મેલપા હોપી દીધા. અરે બેટા શું? તો કે ફૂઈને એટલી જ વાત કરી કે એક દી આ કાયા હે બા, હે ફૂઈ મને વાત કરો ને, આ કાયા આવીને આવી રહેવાની છે? તો કે ના. તો કે આ કાયા આવીને આવી ન રહેવાની હોય ને તો મારે આ કાયાનું કલ્યાણ કરવું છે અને મારે દેવદાસ બાપુને ગુરુ ધારવો છે. અને સાહેબ એના શરણોની માલપા પડી ગયા અને ગુરુ પર લીધો. એ સાહેબ અમર માને કેમ ભૂલાય ભલામણા, રાજા ચારણ અને વાણીઓ ચોથી નાનકડી નાર, એતાને ભક્તિ લાગે ને લાગે તો બેડો પાર ભલામણા.